હાય ગાય, જય માતાજી. હું છું આપનો પ્રધાન ઠાકોર અને સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Shivraj Production પર. આજે અમે કડા સધી માતાએ આવ્યા છીએ, તો તમને પણ દર્શન કરાવીશું અને એનો રવિવારનો માહોલ જોઈશું. તો ચાલો આપણે જઈએ દર્શન કરવા. સાંજનો 7 વાગ્યાનો સમય થયો છે, છતાં પણ અહીંયા મંદિરે ભક્તોની ભીડ જામી છે. આજે રવિવાર છે, તો રવિવારનો માહોલ આપણે જોઈએ. ચાલો તમને દર્શન કરાવું અને મેળો જોઈએ રવિવારનો આપણે.
તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.
આ છે ઉપસરપંચની ચા, સાવરિયા આઈસ્ક્રીમ, શેરડીનો રસ, પકોડી. આ છે રમકડાના સ્ટોલ.
રવિવારના દિવસે ખૂબ મોટી સંખ્યામાં અહીં શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવે છે અને દર રવિવારે અહીંયા મેળો ભરાય છે. તમે પણ અહીંયા દર્શન કરવા આવી શકો છો.
આ છે સિદ્ધેશ્વરી ફન વર્લ્ડ.
મંદિરની આગળ અવનવી વેરાયટીમાં સરસ મજાના રમકડાની દુકાનો આવેલી છે.
હવે આપણે સધી માતાના મંદિરે આવી ગયા છીએ અને અંદર જઈને તમને દર્શન કરાવું. જય સધીમા. ચાલો આપણે દર્શન કરવા જઈએ.
તો ચાલો આપણે મંદિરની અંદર જઈને દર્શન કરીએ. હાય ગાઈઝ, હવે આપણે સધી માતાજીના મંદિરમાં આવી ગયા છીએ. તો ચાલો તમને પણ સધી માતાજીના ગર્ભગૃહના દર્શન કરાવું. અમારી સાથે તમે પણ દર્શન કરજો.
આ છે કડાધામની સધી માતાજીની ગર્ભગૃહની દિવ્ય મૂર્તિના દર્શન તમે કરી શકો છો. જય સધીમા. અહીં બાજુમાં કાળ ભૈરવ દાદાનું મંદિર છે, તો એના પણ તમે દર્શન કરી શકો છો. જય ભૈરવ દાદા. આજે રવિવાર છે અને સાંજનો સમય છે, છતાં પણ ભક્તોની દર્શન કરવા માટેની ભીડ છે, ખૂબ લાઈન છે, તમે જોઈ શકો છો. અહીં ઘડિયાળમાં તમે જોઈ શકો છો કે સાંજના 7 વાગ્યા છે અને 10 મિનિટ થઈ છે, છતાં પણ ભક્તોનું મેળામણ અહીં માતાજીના દર્શને આવી રહ્યું છે અને દર્શન કરી રહ્યું છે. ખૂબ લાઈન છે દર્શન કરવા માટેની. મંદિરમાં દર્શન કરીને બહાર આવીએ તો અહીંયા માતાજીનો મોટો ઝૂલો છે, તો આપણે ત્યાં માતાજીને ઝુલાવીને ત્યાં પણ દર્શન કરી શકીએ છીએ. જય સધીમાં. અહીં મંદિરના પ્રાંગણમાં આવેલા શ્રદ્ધાળુઓ બેસે છે, સુખડી આરોગે છે અને ચા પણ પીએ છે. હવે આપણે મહાદેવજીના દર્શન કરવા જઈશું, તો ચાલો મહાદેવજીના તમને પણ દર્શન કરાવું. અહીં સધી માતાનો નાનો હિંચકો દ્રષ્ટિગોચર થાય છે, તો એ હિંચકો ઝુલાવીને આપણે દર્શન કરીએ. જો તમારે માતાજીની સુખડી ચડાવવાની માનતા હોય તો અહીંયા સુખડી મળે છે. 30 રૂપિયા, 50 રૂપિયા અને 100 રૂપિયાના ભાવની અલગ અલગ સુખડી ડીશમાં મળે છે અને અહીં કૂપન આપીને તમને સુખડી મળી જશે. મંદિરના દરવાજાની બહાર અહીંયા પૂજાપાની દુકાન છે. અહીંયા કંકુ, ધૂપ, ચુંદડી, શ્રીફળ, પેંડા બધું જ અહીંયા મળે છે. સિદ્ધેશ્વરી ફોટો ફ્રેમ અને બીજી ઘણી બધી રમકડાની પણ દુકાનો છે, તમે જોઈ શકો છો. હવે આપણે બગીચામાં એક ઝલક માણી લઈએ, તો સૌથી પહેલાં અહીંયા ઠંડુ પાણી પી અને પછી બગીચામાં જઈએ. બાળકો હિંચકો ખાઈ રહ્યા છે અને બીજા દર્શનાર્થીઓ અહીંયા બગીચામાં ફરવા આવ્યા છે.
કેટલા મિત્રો આના? 100 રૂપિયા.
અહીંનું પાર્કિંગ બતાવી દઉં તમને. અહીંનું પાર્કિંગની સગવડ કેવી છે તમે જોઈ લેજો.
હવે આપણે સિદ્ધેશ્વરી ફન વર્લ્ડની અંદર જઈ રહ્યા છીએ.
અહીં સતીમાના દર્શન કરી લઈએ. આ છે હલ્ક.
मर्द है, मर्द को दर्द नहीं होता।
એ સુપરમેન હે. 30 રૂપિયા ટિકિટ છે. ચાલો જઈએ અંદર.
હવે આપણે સિદ્ધેશ્વરી ફન વર્લ્ડની અંદર આવી ગયા છીએ.
ફન વર્લ્ડની અંદર સરસ મજાનો બગીચો છે, તમે જોઈ શકો છો. તો ચાલો તમને પણ બતાવું બગીચો અહીંયાનો લીલો સમ. જો આ ચિમ્પાન્જી, વાંદરો.
હાય ગાઈઝ, હવે આ વિડીયોને આપણે અહીં પૂર્ણ કરીએ છીએ અને મળીશું હવે નવા વ્લોગની અંદર. ત્યાં સુધી સૌને જય સધીમા.